આપણી વચ્ચે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત માવજીભાઈ, નામ તો ભાવેશભાઈ કાનાણી છે, પણ ઓળખ એની Mavji Kathiyawad તરીકે છે. એવા પ્રાકૃતિક ખેતી તો કરે જ છે, સાથે સાથે ગૌપાલન કરે છે અને ગાયનું દૂધ નથી વેચતા, ડાયરેક્ટ ઘી કરીને મૂલ્યવર્ધન કરીને જ વૈદિક પદ્ધતિમાં ઘી તૈયાર કરે છે અને પ્રાકૃતિક ખેતી કરે છે. તો વિશેષ પરિચય એમની આગળથી લઈએ અને કઈ રીતના એ શું કામ કરે છે તેના વિશે જાણીએ.
જય ગૌ માતા. આપણી પાસે આ ગાય આવી, આપણી દેશી ગાય ક્યાંથી આવી કોઈને ખબર છે? આપણી પાસે દેશી ગાય છે ને,
મને ખબર છે.
મેં કીધું સમુદ્ર મંથન થયું ને ત્યારે આપણને કામધેનુ ગાય મળી. ત્યારે એક ઋષિએ લખ્યું હતું, ભારદ્વાજ ઋષિએ વેદમાં, યજુર્વેદમાં લખેલું છે કે આ ગાય જે દેશ પાસે રહે ને એ દેશ, ભારત દેશ છે ને, એ શક્તિશાળી બનશે. જે દેશ પાસે રહે ને એ ગાય, એ દેશ શક્તિશાળી રહે, આખી દુનિયામાં કોઈ એનો મુકાબલો નહીં કરે અને આમ તાકાતવર રહે, આમ વિશ્વ ગુરુ બનશે. એટલે અત્યારે આપણે પેલા ભારત દેશ સોને કી ચીડિયા એટલે કહેવાતો હતો, વિશ્વ ગુરુ હતો. પણ ભારત દેશ જ્યારે એ દેશ ગાય છે ને જ્યારે દુઃખી થાય ને ત્યારે એ દેશની પરિસ્થિતિ ખરાબ થાય એમ. એટલે આ ભારત દેશ ખાડામાં અત્યારે વયો ગયો આપણો, ક્યાં જે દીની ગાય આપણી બરબાદ હેરાન થઈ ત્યારથી એમ. જે ગાયની દશા બગડી એટલે દેશની દશા બગડી.
આ વાત માનવામાં આવે છે? ગાય દુખી તો આપણે, ગાય સુખી તો સરસ. બોલો.
પાછળના 1500 વર્ષ મૂકીને પછી જે 3000 વર્ષ લઈ ગયો ને એમાં રોમન સામ્રાજ્ય હાલતું, ત્યારની ભારત દેશ સોને કી સીડિયા હતો. કેમ કે ત્યારે આપણા ભારત દેશમાંથી આખા દુનિયામાં આપણું બધું વેચાણ થતું હતું. ભારત દેશમાંથી બધા જહાજો બધી બાજુ જતા હતા. તો બધી બાજુ આપણા જહાજો જતા હતા ને, તો ત્યાં દરિયા કિનારે ઇંગ્લેન્ડ પડે, એ પરબારું આપણા જહાજોને લૂંટી લેતા હતા. એમાં ફોરેનવાળા, ફોરેન નહીં, સ્પેનિશવાળા, પોર્ટુગીઝની બે જહાજ બે બાંધ્યા. પછી એમાં બે બાંધ્યા ને ત્યાં મિટિંગ કરીને એકને ઇન્ડિયા મોકલ્યો ને એકને અમેરિકા મોકલ્યો. કોલમ્બસને અમેરિકા મોકલ્યો અને થોમસ રોને એને અહીંયા મોકલ્યા. એમાંથી છે ને એને એક અંગ્રેજ ભારતમાં પેલો આવ્યો ને એને સંશોધન કર્યું કે આમાં શું છે આ બધું એમ. અને 15 વર્ષ સંશોધન કર્યું, ચારે દિશામાં બધું ભારતમાં જોયું અને ઇંગ્લેન્ડ જઈને પાછી એને એક મહિનાની મિટિંગ કરી કે હું જે દેશમાં ગયો ને એમાં ત્યાં કોઈ ગરીબ નથી, કોઈ ભિખારી નથી, કોઈ લૂંટારો નથી, એટલું બધું અમીર છે. હું જેની ઘેરે જાઉં ને, જેમ આપણે શેણા દાણાના થપ્પા માર્યા હોય ને ઘરમાં, દાણાના, શેણાના, ઘઉંના, માંડવીના, એમ કે એ ભારત દેશના ગામડામાં ઘેરે ઘેરે છીકાના થપ્પા મારેલા, કોથળા ભરેલા, એટલું ધન દોલત મેં જોયું એમ. 1000 વર્ષ લૂંટીને તો ખૂટે એમ નથી. તો એનું શું કરવું જોઈએ એમ. એનું એણે સંશોધન કર્યું કે એને છે ને એની મૂળ દુખતી નસ હોય ને એ પકડવી જોઈએ, આર્થિક ભાંગવી જોઈએ એની જે છે એ. એને આપણે એમાં સંશોધન કર્યું, ખૂબ સંશોધન કર્યું તો ખબર પડી કે એની મૂળ કેન્દ્ર બિંદુ કે ગાય છે. ગાયની ઉપર પહેલાં કતલ ચલાવો ને તો એનાથી જે ગાયના દૂધથી ખેડૂતો જે દૂધ પીવે છે, એનાથી ગળમૂત્ર ને ગોબરથી જે ખેતી કરે છે, એનું આ બધું એ કે ઉત્પાદનના લીધે એ કે આટલો ખૂબ અમીર દેશ છે એમ. તો એને ભાંગવો હોય ને તો પેલા મૂળ એની ગાય છે, ગાયને કતલ કરવી પડે, એમાંથી જે વંશ પેલા થાય છે નંદી, એ બળદને કાપવો પડે, એને બરબાદ કરવો પડે, તો બીજા આગળ વંશ નવા થાય નહીં. તો એણે ગાયની કતલ 1750માં ચાલુ, 60માં ચાલુ કરી. તે પછી તે એણે 300 કતલખાના કલકત્તાથી ચાલુ કર્યા હતા ખોલવાના. અત્યારે 35,000 આખા ભારત દેશમાં કાયદેસરના કતલખાના ચાલુ છે. ત્યારે એ અંગ્રેજોની ગુલામીના વર્ષો જે 200-300માં એટલી બધી ગાયો આપણી કપાઈ ગઈ, ત્યારે કેટલા આંકડો મારા ચોપડામાં લખેલો છે, યાદ નથી, એટલી ગાયો હતી. અત્યારે મૂળ 8 કરોડ ગાય છે આપણા ભારત દેશમાં. એટલે વ્યક્તિ દીઠ 28 વ્યક્તિ થાય તો એક ગાય છે. ત્યારે તો 50 ગાય થતી ને ત્યારે એક વ્યક્તિ થતો, એક વ્યક્તિ દીઠ 50 ગાય હતી, એને બદલે અત્યારે 28 વ્યક્તિ દીઠ એક ગાય છે, બરોબર. તો આપણી ગાયો, એના ગાય ઉપર, મતલબમાં ગાય ઉપર આપણું દેશ સોને કી સીડી હતો. કેમ કે ભારત દેશમાં જ ઋતુ ચક્ર બરોબર છે. ભારત દેશની ભૂમિ છે એ ખૂબ ઉપજાઉ છે, ભારત દેશના માણસો છે એ ખૂબ મહેનતુ છે. ભારત દેશમાં બધી જાતની વનસ્પતિ, ઔષધિ એવું ટોટલ 3 કરોડ ને 38 લાખ અને 44,000 જેટલી પ્રોડક્ટ એટલે વેરાયટી, એમાં અનાજ, કઠોળ, બધી ઔષધિ અને બધી ખાવા પીવાની વસ્તુ આવી જાય, એ આપણે આખી દુનિયામાં પૂરું પાડતા હતા. કેમ કે ભારત દેશ 43% પૂરું પાડતો હતો એકલો, એમાં 27% ચીન પૂરું પાડતો હતો, 70% બે દેશ પૂરું પાડતા હતા, બાકીનું 30% વધે એ બાકીના દુનિયામાં દેશ હતા એમાંથી નીકળતું હતું. એટલે 43% એટલે ભારત દેશમાં ઋતુચક્ર બરોબર હતું. આવું ઋતુચક્ર એકેય દેશમાં નથી. કા બારે માસ વરસાદ હોય ને કા બારે માસ બરફ હોય ને કા રેગિસ્તાન છે. 60 દેશમાં તો રેગિસ્તાન છે બસ, અને અમુક દેશમાં બરફ છે. એટલે ભારત દેશમાં ટાઈમો ટાઈમ બધું પાકતું હતું, પણ આપણે ઓઝોનના કારણે હવે એ ચક્ર ફરી ગયું છે. કેમ કે પ્રકૃતિ હારે આપણે ઘણી છેડખાની કરી. એટલે આ ગાય ઉપર જે હું તમને વાત કરું, ગાય ઉપર જ આખો ભારત દેશ સોને કી સીડિયા હતો. કેમ કે આખો ભારત દેશ 43% પૂરું પાડતો આખી દુનિયાને. જેમ જેમ ગાય આપણે ઓછી થતી ગઈ એમ અંગ્રેજો ગયા, તે પછી આપણે પાસે પશુધન બહુ ઓછું થઈ ગયું, બરોબર. તો તે પછી બીજો વિશ્વગુરુ જે વિશ્વયુદ્ધ થયું બીજું, એના પછી જે 10 વર્ષ પછી પાછું સંશોધન કર્યું એનું, કેમ કે ગોળો દારૂ ગોળાનું એ મટીરિયલનું સંશોધન કરીને આ યુરિયા ડીએપી આવ્યું. એ યુરિયા ડીએપી છેલ્લા 60 વર્ષ નખાણું ને એમાં આપણી જમીન બંજર થઈ ગઈ. પશુધન હતું ત્યાં સુધી ભારત દેશ ઉપજાઉ હતો.
આ ઉપજાવેલું નથી હો, વૈજ્ઞાનિક ઢબે સિદ્ધ કરેલું છે અને ચોક્કસથી જાણેલી વાત છે કે આ બમ ગોળામાં જે ઉપયોગ કરતા એ દારૂ ગોળો વધ્યો એનો શું ઉપયોગ કરવો હતી કે ઇન્ડિયા મોકલો જ ત્યાં ખાતર તરીકે ઉપયોગ થાય ને એની જમીન બગડે.
કેમ કે ત્યાંની ફેક્ટરીઓનો મજૂરો હતો ને એને બેરોજગાર બહુ થતો હતો.
આ રિયલ વાત છે.
અત્યારે આપણે હીરાનો ઉદ્યોગ બંધ થઈ જાય એટલે બેરોજગાર કેટલા થાય? એટલે બેરોજગાર ન કરવા માટે એને પાછું સંશોધન કર્યું કે આ એ ચાલુ રાખવું છે. સંશોધન કરીને આખી દુનિયામાં યુરિયા ડીએપી જાહેર કર્યું. એને હરિત ક્રાંતિ નામ આપ્યું કે આ ગમે એમ કરીને હરિત ક્રાંતિ નામ આપો અને આ વવારો એમ નાખો. પછી આપણા દેશમાં હળવું હળવું આવવાનું ચાલુ થયું. પરાણે જબરજસ્તીથી જમીનમાં આપણને નખાયું. એ વખતે આપણું ઉત્પાદન ઓછું થઈ ગયું એટલે કાંક તો આ કામ કરી ગયું હતું ત્યારે. પણ પછી આપણે 60 વર્ષમાં જમીન આપણે બરબાદ કરી જ નાખી. આપણા વડવાઓ આપણને આપણા પપ્પાને જે જમીન દઈને ગયા એ ઉપજાઉ જમીન ગયા. હવે આપણી નવી પેઢીને આપણે કેવી જમીન દેવી એ આપણા ઉપર છે.
કપાસનું ઉત્પાદન ઝાઝુ ભાળી ગયા, ત્યાંથી જમીનો બગાડવા માંડ્યા.
એ સોને કી મુરઘી જેવું છે, મુરઘીને ડાયરેક્ટ મારીને એના ઈંડા લઈ લેવા છે.
હા, કારણ કે આ બસ કપાસ આવ્યો તે દૂધની સરકારે વેચી નકર તો બધું
હવે ધીરે મુરઘીને મારે નહીં, રોજ ઈંડું લઈ તો ઓર્ગેનિક ગાય આધારિત ખેતી કરો તો એ રોજ મળે. ઓલું એક હારે યુરિયા નાખી નાખીને ઉત્પાદન લઈ લેવું છે. ઉત્પાદનમાં લોકોએ ધ્યાન આપ્યું, જમીનનું ફળદ્રુપ કેમ રાખવી, જમીનને કેમ હાંસવી રાખવી, એમાં કોઈ ધ્યાન ન આપ્યું. ઉત્પાદનને ધ્યાન રાખ્યું ને ઉત્પાદનને લીધે જમીન બંજર કરી નાખી આપણે.
અત્યારે ગાયું અમુક ગાય કેટલી જગ્યાએ ગાયું રખડે, કેમ તેમ રખડે.
એટલે મૂળ આપણે આ ગાયની વાત હતી. હું
તો આપણે ખેડૂને ધ્યાન દેવું જોઈએ કે ગાયને આપણે દૂધ દોવું ત્યાં સુધી હાસવવી છે, પછી ગાયને છૂટું મૂકવું, પાછું પાછળ વાસડું છૂટું હોય. હવે આપણી નજર સામે કૂતરા મારે.
તો હારા દૂધ ઘી સાય ખાવા છે તો ગાયો ભેહું રાખવી જ પડશે.
જેને જેની ત્યાં સારાની વ્યવસ્થા ન હોય ને એના છૂટા રખડે. માવજીભાઈ ખેતી કરે છે, એની પાસે ગાય જ છે, એનો વાસડો હોય ને તો એ બીજા ગૌશાળાવાળા લઈ જાય, એને છૂટો ન રખડાવવો પડે.
આ તો તમે ગામો ગામ જો, અમારી બાજુ તો અત્યારે કેટલા વાસડા ગાવું રખડે છે,
એટલે જે પાળે છે એ નથી, એ એક પ્રકારના અલગ પ્રકારના માણસો છે કે એને જીવ ઉપર પ્રેમ નથી.
કારણ કે એ ભરવાડ જ છોડી મૂકે છે, એ બધા રાખે છે. પછી એ શું કરે, સાંજે દોઈ
જેને જીવ ઉપર પ્રેમ નથી ને એ રખડાવે છે.
દિવસે છૂટા એવા એની દશા કે અને આપણે
ખેડૂત બધાય નો રખડાવે હોય.
એટલે હારા, મારી વાત સાંભળો, હારા દૂધ ઘી સાય હારું ખાવું હોય છે ને તો ગાયું કે ગમે એ રાખવું પડશે, ગાય કે ભેંસ, નકર કિંમત ચૂકવવી રાખવું ચૂકવવા તૈયાર રહેવું જોઈએ.
અને ગૌશાળામાં એક ગાય વિયાય એમ હતી, કોઈ એને હવે હાંજ સવાર બિચારી આપણે આશરે આવીને ઊભી રહે, અમારે ફળિયું નાનું તો આપણને એમ થાય કે આને ક્યાં આપણે ઊભી રાખવી.
કેમ કે જે ગામમાં 5 ખેડૂત રાખતા હોય,
હવે એ ગાયને મેં ગૌશાળામાં મૂકવા ગયા, ઘરનું વાહન બાંધીને મૂકવા ગયા, તો એ ગૌશાળા વાળા કે આમાં પરમિટ આપો ને આ આપો ને આ આપો ને, કે ભાઈ પૈસા કીધું કયો એ ભરી દે, પણ તમે ગાય સંભાળી લ્યો એમ. આ ગાયને ક્યાંય વિયા હે તો કૂતરા વીખી નાખે મારે એમ.
એટલે હું કહું
કેટલા જણા સપોર્ટ લીધો ત્યારે એને પૈસા ભર્યા ને તઈ માંડ ગાય રાખી. કે તમે શું ખબર કે પાછી વ્યાય તે લઈ જાવ તો એ કે કીધું અમે તો આ સેવા કરવી છે ગાયની, કે અમારે
કાંઈ વાંધો નહીં, હવે 2 મિનિટ સાંભળી લો એટલે બધાને સમયનો અભાવ છે.
એટલે હારા દૂધ ઘી સાય ખાવા હોય ને તો ગાયો રાખવી જ પડશે, ભેહું રાખવી પડશે.
રાખવી જ પડશે.
નકર ગામમાં જે ખેડૂત રાખતો હોય ને એની કિંમત ચૂકવવા તૈયાર રહેવું પડશે, નકર બાટલીનું ડુપ્લિકેટ તો બધું આવે જ છે બસ.
હા, રહેવું પડશે.
અને હું 10-15 અત્યારે હાલમાં ગાય રાખું છું અને વૈદિક પદ્ધતિથી ઘી બનાવું છું.
હવે અત્યારે કોથળીનું દૂધ તો
એમાં છાશ, ગળમૂત્ર ને સાણ, ગોબર ને બધું વેચાઈ જાય આપણી પાસે. અને ઘી આપણે 3500 ભાવે લીટરમાં પેકિંગ કરીને વેચીએ છીએ.
ઘી કેવી પદ્ધતિથી બનાવો છો એટલે 3500 રૂપિયા છે એ જણાવો.
આપણે ઘરનું મશીન છે, એમાં ખાંડ દાણ ઘરનું બનાવીએ છીએ મશીનમાં. કપાસિયા ખોળમાં એ જીવાયતું ને ઈળું ને એ બધું પેલાઈ જાય, બરોબર. એટલે
બીટી કપાસનો કપાસ આવે છે એટલે એ ખોળ નથી ખવડાવતા.
આપણે એક મશીન છે આપણી પાસે, એમાં દાણ પડે, ટોપરાનો ખોળ, અડદનું ભડકું, મકાઈનો ભરડો એ બધું મિક્સ કરી એમાં અશ્વગંધા, સતાવરી, જીવંતી, પીપરી મૂળ, લીંડી પીપર, જેઠી મધ, સફેદ મુસળી, કૌસા પાવડર, આ હરગવા પાવડર, સેંધા નમક, સિંગતેલ, ગોળ, આ બધું નાખીને એનો ખાંડ દાણ તૈયાર કરવી, એનો ભાવ લેવી છે. બીજું કે માટલામાં દૂધ ગરમ થાય, માટલામાં વલોણું હાલે, માટલામાં પાછું ઘી ગરમ થાય, એ તમે જોયું. અને લાકડાના વલોણું, એમાં મારી પાસે 2-3 વલોણા છે. એક હાગના લાકડાનું છે, સીસમનું છે અને એક દેશી બાવળના લાકડા. એ અલગ અલગ પદ્ધતિના ઘી બનાવી છે. કોઈ ડાયાબિટીસની તકલીફ હોય તો લીમડાના લાકડામાં વલોણામાં ઘી તૈયાર થાય. સુવાસની તકલીફ હોય તો પીપળાના લાકડામાં તૈયાર. માનસિક થાક લાગતો હોય, બેઠાડું જીવન હોય, ઓફિસમાં બેસતા હોય તો સંદનના લાકડામાં ઘી તૈયાર થાય.
કોઈને સુવર્ણ ઘી જોતું હોય, મતલબ કે તેજસ્વી બાળક માટે, તો ખાલી આપણી પાસે હોનાની વીંટી હોય ને એ ઘી થતું હોય ત્યારે એમાં મૂકી દો ને તો એ સુવર્ણ ઘી થાય. એ એના માટે છે. એ ઘીનો ભાવ છે 15,000નો કિલો.
તમે સારો બહારથી લાવો છો કે તમારા ખેતરમાં ઉગાડો છો, અને એ કેવી પ્રકારનો કહેવાય એમ?
હા, સારો બધો અમારે પોતાની વાડીમાં જ થાય છે, બધો ઓર્ગેનિક. જેમ કે રસકો છે, ઝીંઝવો છે અને હરગવો છે. રસકો અને હરગવો મિક્સમાં છે, અને બીજું માંડવીનો, મગફળીનો પાલો, જુવાર ને મકાઈ.
સરસ માવજીભાઈની વાત, ખાલી ઘી પૂરતું ઘી નથી પણ એકદમ ઓર્ગેનિક કહી શકાય કે જે ગાય માતા પાસેથી દૂધ દોઈને ઘી બનાવે છે એ ગાય માતાને પણ ઓર્ગેનિક સારો ખવડાવવામાં આવે છે, ઔષધીય ગુણ વાળી વસ્તુ ખવડાવવામાં આવે છે. ખોળ કે બહારથી કોઈ અન્ય બહારની ઇનપુટ લાવતા નથી, ઘરે તૈયાર કરેલા ખાણદાણનો મિશ્રણનો ખોરાક આપતા હોય છે. અને જે ન્યુટ્રિશનની આપણે માનવ શરીરને જરૂર પડતી હોય એવા ન્યુટ્રિશનવાળી વસ્તુ ઔષધિ સીધી ગાયને ખવડાવીને એમાંથી જે ઘી તૈયાર કરે છે. અને એ ઘીમાં દેશી જે આપણે જૂની વૈદિક પદ્ધતિ હતી, વૈદિક પદ્ધતિ પ્રમાણે ઘી તૈયાર કરે છે. અને એ ટૂંકમાં માટલા પદ્ધતિથી અને જે દેશી વલોણું હતું એ વલોણા પદ્ધતિથી તૈયાર કરવામાં આવે છે. જે આજથી 50 વર્ષ કે 100 વર્ષ પહેલાં એ ઘી તૈયાર આપણે કરતા હતા, એ પદ્ધતિથી તૈયાર કરવામાં આવે છે. તો આ ઘી આપણે વેચાણ કરો છો કે ખાઈ જાઓ છો?
વેચાણ કરવી છે.
તો વેચાણ કરતા હોય તો ગ્રાહક મિત્રોને તમારો સંપર્ક કરવો હોય તો કઈ રીતના થાય?
હા, ગ્રાહક સંબંધ માટે આપણે કુરિયર દ્વારા મોકલવી છે. એમાં માટે આપણો નંબર છે 8140222007 ઉપર ઓર્ડર કરવા.
થોડુંક ધીમેથી બોલો ને બીજી વાર બોલો.
આપણે ઓર્ડર કરવા માટે ગૂગલ પે નંબર છે ને એક ઓર્ડર નંબર છે. એમાં ગૂગલ પે નંબર છે ને એ 8140222007, એના ઉપર આપણે કોન્ટેક્ટ કરવાનો, મેસેજ કરવાનો.
એ જ મોબાઈલમાં ફોન કરી શકાય?
હા
ફોન કરીને ઓર્ડર લખાવીએ તો કુરિયરથી મોકલી દો.
હા,
કુરિયરમાં કાચની બોટલ આવે પ્લાસ્ટિકની?
કા ગ્લાસ કાચની
કાચની બોટલ તો તૂટી જાય,
નહીં, આપણે થર્મોકોલનું પેકિંગ જોરદાર કરવી છે, નથી.
ફેંકી દેવાની, ઘા કરવાની છૂટ.
હા.
આવું સરસ મજાનું પેકિંગ કરીને ડાયરેક્ટ ગ્રાહક સુધી પહોંચાડે છે. અને આ ઘી ખાવાનો જે આનંદ છે ને એ એકવાર ખાઈને ટ્રાય કરીએ તો જ ખબર પડે, કારણ કે જે નેચરલ વસ્તુ છે ને એ બોલે ન સમજાય, એનો અનુભવ કરવો પડે. તો આભાર માવજીભાઈ, આપને ખૂબ સારો 10થી 12 મિનિટનો સમય આપ્યો તે બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને માવજીભાઈને આપણે સાંભળ્યા, ખૂબ આનંદ થયો, એના માટે એને વધાવીએ.